નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં હું છું આપની સમક્ષ તન્નુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આડેધડ દોડતી એએમટીએસ બસની સ્પીડ પર લાગી બ્રેક. પિસ્તાલીસ કિલોમીટરથી વધારેની સ્પીડથી નહીં દોડાવી શકાય હવે બસ. આજે Gujarat માં ચોવીસથી વધારે જિલ્લાઓમાં ગાજવીજ સાથે પડશે વરસાદ. દક્ષિણ Gujarat ના તમામ જિલ્લામાં તથા સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ થવાનું અનુમાન. મોરબીમાં વરસાદની આગાહીને પગલે ખેડૂતોને અપીલ. માર્કેટિંગ યાર્ડમાં જણસીને તાડપત્રી ઢાંકીને લાવવા ખેડૂતોને કરાઈ અપીલ. સમાચારો જોઈએ વિગતવાર તો રાંદેર પોલીસે એક અનોખી પહેલ કરી છે. વિવિધ પ્રકારની જાગૃતિ ફેલાવવા માટે કાર્યક્રમ કર્યો હતો. લોકોને ડ્રગ્સ, ગાંજા જેવા નશાકારક પદાર્થોથી થતા નુકસાન વિશે માહિતી આપી હતી. તીક્ષ્ણ હથિયારો ન રાખવા અંગે પણ સૂચન કર્યા હતા.
સીપી સરના આદેશથી સમગ્ર સુરત સિટીની અંદર એક અભિયાન ચલાવવામાં આવ્યું છે અને અભિયાનની અંદર જે પણ એવા સ્પોટ છે, ધારો કે અમે રાંદેર પોલીસ સ્ટેશનની વાત કરીએ તો રાંદેર પોલીસ સ્ટેશનની અંદર બાપુનગર અને સુભાષનગરની અંદર ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા હોય એવી જગ્યાઓએ અમે સ્પોટ પહેલેથી નક્કી કરી અને એ લોકોને અવેર કર્યા છે કે તમારી જોડે જો ઘરમાં છરી, ચપ્પા, રેમ્બો, તલવાર કે આવું કંઈ પણ હોય તો એ તમે સત્વરે એ નાશ કરો એનો, અથવા પોલીસ એના ઉપર કડકમાં કડક પગલાં લઈ અને ગુનો દાખલ કરશે. એ સિવાય ડ્રગ્સ, ગાંજો આવી કોઈ પણ વસ્તુઓથી કોઈ પબ્લિક સંકળાયેલા હોય, કોઈ પણ માણસો, તો અમે તમે આગળ આવો અને તમારું નામ નહીં આવે એની ખાતરી સાથે અમે એ લોકોને કીધું છે અને અમારો નંબર આપ્યો છે કે તમે અમને આવા બધા પ્રવૃત્તિઓ જે કરતા હોય એના માટે અમને ફોન કરી અને અમને જાણ કરો.
મોરબીનો બેઠો પુલ અવરજવર માટે બંધ કરી દેવામાં આવતા શહેરમાં ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા છે. મચ્છુ બે ડેમમાંથી પાણી છોડાતા બેઠો પુલ બંધ કરી દેવાના પગલે શહેરમાં ટ્રાફિકની સમસ્યા વધી ગઈ હોવાના દ્રશ્યો જોવા મળ્યા છે. તો બીજી બાજુ હિંમતનગરના મોતીપુરામાં પણ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. છેલ્લા કેટલાક દિવસોથી ઓવરબ્રિજ બંધ કરાતા શામળાજી અમદાવાદ નેશનલ હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા છે. એક તરફ માથે ધોમ ધકતો તાપ તો બીજી તરફ વાહનોની લાંબી કતારથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. ત્યારે હજુ શહેરીજનોને આ સમસ્યાનો સામનો વધુ બે દિવસ કરવો પડશે એવી જાણકારી પ્રાપ્ત થઈ છે.
અમદાવાદ શહેરના વાડીના ચોક પાસે મોડી રાત્રે અમૂલની દૂધ ભરેલી ટ્રક પલટી ખાઈ ગઈ હતી. વાડીના ચોક પાસે મોડી રાત્રે આગળની ટ્રકમાંથી પથ્થરો નીચે પડતા પાછળ અમૂલની ટ્રક પલટી ખાઈ ગઈ હતી. તદુપરાંત પથ્થરો પરથી ટ્રક નીકળતા ટ્રકનું ટાયર ફાટ્યું હતું. અમૂલની ટ્રક પલટી ખાઈ જતા રોડ રસ્તા પર દૂધની નદીઓ વહી હતી. તો ઘટનામાં ડ્રાઈવરને સામાન્ય ઈજા પહોંચી હતી. જોકે રોડની વચ્ચોવચ્ચ ટ્રક પલટતા ટ્રાફિક જામ સર્જાયો હતો.
સવારે અમૂલની જે કન્ટેનર આવે છે, વહેલી સવારે અહીં પથરા પડ્યા હતા, જેના કારણે આ ટ્રક છે પલટી મારી ગઈ હતી. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો તમામ દૂધની થેલીઓ છે અને જે અમૂલની જે સામગ્રીઓ છે લઈને અત્યારે રોડ ઉપર આવી ગઈ છે. તમે જોઈ શકો ટ્રકની હાલત, જે રોડ પર સવારે પથરા પડ્યા હતા તેમાં રોડ પર ટાયર ફાટતા આ સમગ્ર ઘટના થઈ હતી. આપણી સાથે એક ભાઈ જોડાયા છે, એમની સાથે વાત કરીશું. ભાઈ, સમગ્ર ઘટના કઈ રીતે બની હતી?
હા, સવારે ચાર વાગે ગાડી આવતી હતી મ્યુનિસિપાલિટી, જે આપણે શું કે આવ્યા કે આવ્યા કે ને સવારે ગત સવારે ડમફરિયામાંથી મોટો હે મતલબ એક્ટિવા બાઇક જેટલો મોટો પથ્થરો હતો, એ પથ્થરો ડ્રાઈવરના હાથથી બેલેન્સ ના રહ્યું તો બ્રિજની એકદમ એક્ઝેક્ટ વચ્ચો વચ્ચે જ હતો, તો બેલેન્સ ના રહ્યું તો ડ્રાઈવર ઉપર ચડી ગયો.
સમગ્ર ઘટના કઈ રીતે બની હતી?
મ્યુનિસિપાલિટીવાળા તો હાલ આયા, સાફ કરીને જતા રહ્યા છે. અને ઘટના એ કે પથરાના કારણે ઘટના બની છે, અને કારણ કે પલટી ખાઈ ગઈ અને ટાયર પથ્થર ઉપર ટાયર ફૂટી ગયું, ફૂટર ફૂટ ટાયર ફૂટતા ગાડી પલટી ખાઈ ગઈ. મારા ખ્યાલથી સાતથી આઠ લાખનો ખર્ચો આવી ગયો છે.
કેટલા કેટલા લોકોને ઈજા થઈને કઈ?
ઈજા તો એક ડ્રાઈવર એક જ હતો, ડ્રાઈવર બચી ગયો, ભગવાન માતાની દયા છે. તો હાથ ઉપર ખાલી સહેજ ઈજા થઈ છે, બચી ગયો ડ્રાઈવર. ડ્રાઈવરને બીજું કંઈ થયું નહીં, દવાખાને ડ્રાઈવર છે.
તો ચોક્કસથી આ રોડ પર તેમનું કહેવું છે કે રોડ પર આગળ એક બીજો ટ્રક ચાલતો હતો, જેના કારણે એમાંથી માટીને પથરા પડ્યા અને રોડનું જે રોડ પર પથ્થર પડવાથી જે ટ્રકનું ટાયર છે એ ટાયર ફાટી ગયું. તમે ટ્રકની હાલત જોઈ શકો છો કે સમગ્ર કન્ટેનર છે અત્યારે બરબાદ થઈ ગયું છે. રોડ પર દૂધ છે, ઓઇલ ઢોળાયું છે. અમે પણ અપીલ કરીએ છીએ કે અહીંયા ટ્રાફિક છે એ ખૂબ જ જે લાંબી કતારો સર્જાઈ ગઈ છે. અહીં કદાચ જો વાત કરવામાં આવે તો જે શાસ્ત્રીનગરથી અહીં જે જીએમડીસી તરફ જે રોડ જઈ રહ્યો છે ત્યાં ટ્રાફિકની લાંબી કતારો છે અત્યારે સર્જાઈ ગઈ છે આ અકસ્માતના કારણે. અમે પણ અપીલ કરીએ છીએ કે આ રોડ પર તમે અત્યારે અહીં આવવાનું ટાળો, કેમ કે એક ગંભીર અકસ્માત સર્જાયો છે, સર્જાઈ ચૂક્યો છે. સદભાગ્યે સદનસીબે ડ્રાઈવરની જાન પણ બચી ચૂકી છે, તેને કોઈ ગંભીર ઇજા નથી આવી. કેમેરામાં અજય નીલેવાર સાથે મયદીપસિંહ રાઠોડ.
લોકરક્ષક દળ અને પીએસઆઈ ભરતીની ફોર્મ ભરવાનો અને ફી ભરવાનો સમય પૂર્ણ થઈ ગયો છે. ચોમાસા બાદ શારીરિક કસોટી લેવાશે. ધોરણ બાર અને સ્નાતકની પરીક્ષા આપી હશે અને જેમના પરિણામ બાકી છે તેવા જ યુવાનોને ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ફોર્મ ભરવાની તક અપાશે. જોકે શારીરિક કસોટીમાં તેઓ ભાગ લઈ શકશે.
અત્યારે જે લોકોએ પોતાની બારમાની પરીક્ષા લોકરક્ષકના કિસ્સામાં અને સ્નાતકની પરીક્ષા પીએસઆઈના કિસ્સામાં જેમણે અત્યારે આપેલી હશે અને જેમના પરિણામ બાકી છે, આવા યુવાનો આ ભરતીથી વંચિત ન રહી જાય. અને આપણે જ્યારે પરીક્ષા પણ ચોમાસા પછી લઈ રહ્યા છીએ એને ધ્યાનમાં લેતા ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનાની અંદર એ લોકોના જે બાકી રહી ગયેલા ઉમેદવારો માટે પણ ફોર્મ ભરવાની તક આપણે આપવાનું નક્કી કર્યું છે. કેટલાક ઉમેદવારોના મનમાં એવો પ્રશ્ન
તો આ સાથે જ મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે. ભાવનગર જિલ્લામાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. મહત્વનું છે કે અત્યારે જે ગરમી પડી રહી છે સમગ્ર રાજ્યમાં, અત્યારે લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બીજી બાજુ હવામાન વિભાગે ક્યાંક ને ક્યાંક વરસાદને લઈને પણ આગાહી કરી છે. ભાવનગર જિલ્લામાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની આગાહીના પગલે વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. તો જિલ્લાના અનેક તાલુકામાં સ્વચ્છ દેખાતા આકાશમાં વાદળો છવાયા છે. સિહોર અને તાલુકા પંથકમાં વાતાવરણમાં પલટો આવતા વરસાદ થયો છે. તો ગ્રામ્ય વિસ્તારોમાં આકાશમાં ઘેઘૂર વાદળો સાથે પવનની ડમરીઓ ઉડી રહી છે. જોરદાર પવન સાથે તાલુકાના અનેક ગામોમાં વરસાદ વરસ્યો છે. તો કાજાવદર, જાંબાળા, ટાણા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગે જે રીતે વરસાદને લઈને આગાહી કરી હતી, જે બાદ હવે ભાવનગર જિલ્લાના વાતાવરણમાં પલટો સર્જાયો છે. તો જિલ્લાના અનેક તાલુકામાં સ્વચ્છ દેખાતા આકાશમાં વાદળો છવાયા છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે કઈ રીતે વરસાદ વરસી રહ્યો છે અને ખાસ કરીને સિહોર અને તાલુકા પંથકમાં વાતાવરણમાં પલટો આવતા વરસાદ વરસી રહ્યો છે. તો ગ્રામ્ય વિસ્તારોમાં આકાશમાં વાદળો સાથે પવનની ડમરીઓ પણ ઉડી રહી છે. તો જોરદાર પવન સાથે તાલુકાના અનેક ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. ભાવનગર જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. તો હાલ રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે. તે ગરમી વચ્ચે હવામાન વિભાગે આગાહી કરી હતી. આગાહીના પગલે કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી. ભારે પવન ફૂંકાવાની પણ આગાહી કરી હતી. વધુ વિગત માટે સંવાદદાતા કેતન સોની આપણી સાથે જોડાઈ ગયા છે. જે કેતન, ભાવનગરમાં વાતાવરણમાં પલટો આવ્યો છે, કેટલાક વિસ્તારોમાં વરસાદ પણ વરસ્યો છે, શું છે સમગ્ર માહિતી?
જી ચોક્કસ, જે પ્રમાણે થોડા દિવસથી ભાવનગર શહેર અને જિલ્લાની અંદર જે પ્રમાણે ગરમી પડી રહી છે અને જેના પગલે કહી શકાય એ મુજબ ભાવનગર જિલ્લાના વાતાવરણમાં પલટો જે છે છે, એમાં ખાસ સિહોર અને સિહોર તાલુકા પંથકની અંદર હાલ ભારે પવન પવન ફૂંકાયો હતો, ત્યારબાદ વરસાદ જે છે એ વરસ્યો હતો.
તો કાજાવદર છે, ટાણા, વરલ, જાંબાળા સહિતના શિહોર સહિતના જે વિસ્તારો છે કે જ્યાં ભારે પવન ફૂંકાયા બાદ વરસાદ જે છે એ શરૂ થયો હતો. જે પ્રમાણે કહી શકાય છે કે હવામાન વિભાગની આગાહી પણ હતી કે ભારે ગરમી બાદ વરસાદ જે છે એ પણ પડશે અને જેના કારણે હાલ પલટો જે આવ્યો છે. ચોક્કસ એક પ્રકારે લોકોએ જે છે એ ભારે ગરમીમાંથી રાહત પણ અનુભવી છે. સાથે સાથે જયારે હાલ ખેડૂતો જે છે એ વાવણીની તૈયારી કરતા હોય છે, કોરા કોરું જે હોય છે તે અંદર વાવણી કરતા હોય છે, કદાચ એના માટે આ વરસાદ જે છે એ વિઘ્ન પણ રૂપ પણ બની શકે છે. એટલે કે એક પ્રકારે કહી શકાય ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે એ પણ છવાયેલો છે, પરંતુ હાલ એકંદરે લોકોને ગરમીમાંથી આંશિક રાહત જે છે એ હાલ મળી છે.
કેતન, કયા કયા વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે?
એ ચોક્કસ શિહોર ઉપરાંત શિહોર પંથકના જે કાજાવદર છે, જાંબાળા છે, ટાણા છે, વરલ છે, આ સહિતના જે અનેક વિસ્તારો છે કે જ્યાં પવન ફૂંકાયા બાદ વરસાદ જે છે એ વરસ્યો હતો અને વાતાવરણ ઠંડક જે છે એ પ્રસરી જવા પામી છે. જી.
જી કેતન, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો ભાવનગર જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. જે રીતે હવામાન વિભાગે પણ આગાહી કરી હતી, આગાહીના પગલે જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. કાજાવદર, જાંબાળા, ટાણા સહિતના વિસ્તારોમાં વરસાદ થયો છે. સિહોર અને તાલુકા પંથકમાં વાતાવરણમાં પલટો આવતા વરસાદ નોંધાયો છે. તો વાદળો સાથે પવનમાં ધૂળની ડમરીઓ પણ જોવા મળી રહી છે. જોરદાર પવન સાથે તાલુકાના અનેક ગામોમાં વરસાદ વરસ્યો છે. તો ભાવનગર જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. તો હાલમાં જે રીતે રાજ્યમાં ગરમી વચ્ચે અત્યારે વરસાદ વરસી રહ્યો છે, ભાવનગર સહિત બીજા અન્ય જિલ્લાઓમાં પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી હતી. આગાહીના પગલે બનાસકાંઠામાં પણ વરસાદ વરસી રહ્યો છે. વરસાદને લઈને અનેક જિલ્લાઓમાં હાલ વાદળો છવાઈ રહ્યા છે. તો વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. હાલ જો વાત કરીએ તો અનેક જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. તો ભારે પવન ફૂંકાવાની જે રીતે હવામાન વિભાગે આગાહી કરી હતી તે બાદ હવે વાતાવરણમાં પલટો નોંધાયો છે. તો મહત્વનું છે કે જિલ્લામાં જે રીતે કાળઝાળ ગરમી પડી રહી હતી તે ગરમી બાદ હવે ઠંડક અનુભવાઈ રહી છે, જેને લઈને હવે જિલ્લાવાસીઓમાં પણ ખુશીની લાગણી જોવા મળી રહી છે. ભાવનગર ખાતે જિલ્લાના વાતાવરણમાં પલટો આવતા વરસાદ વરસ્યો છે. ભાવનગર સહિત અનેક જિલ્લાઓમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો છે. તો હવામાન વિભાગે જે રીતે ભારે પવન ફૂંકાવાની પણ આગાહી કરી હતી તેના પગલે હવે રાજ્યમાં અનેક જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. તો નોંધનીય છે કે હવે ભાવનગર જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. કાજાવદર, જાંબાળા અને ટાણા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે.
તો સિહોર અને તાલુકા પંથકમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. તો સોળમી મે બનાસકાંઠામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી હતી. પવનની ગતિ પાંચથી દસ કિલોમીટર પ્રતિ કલાકની ફૂંકાશે તેવી આગાહી કરવામાં આવી હતી. જે આગાહીના પગલે હવે વરસાદ વરસી રહ્યો છે, તો ક્યાંક વાતાવરણમાં પલટો પણ નોંધાયો છે. જ્યારે અમદાવાદમાં આવતીકાલે અમુક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં ચાર દિવસ વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે. ચૌદ મે અમદાવાદ, આણંદ અને રાજકોટમાં વરસાદની આગાહી કરી છે. તો સુરેન્દ્રનગર, બોટાદ અને અમરેલીમાં પણ ચૌદમી મે વરસાદની આગાહી કરાઈ છે. સાથે જ ભાવનગર, ભરૂચ અને સુરતમાં પણ વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. તો બનાસકાંઠા અને ગીર સોમનાથમાં પણ વરસાદની આગાહી પંદર મેના રોજ કરવામાં આવી છે. સોળ મેના રોજ બનાસકાંઠા અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં જોરાવરનગર વિસ્તારમાં વીસ હજારથી વધુ ઘરોમાં પાણીની વ્યવસ્થા ખોરવાઈ છે. જોરાવરનગર વિસ્તારમાં રાત્રિના સમયે પાણી ભરેલો આખો સંપ જમીનમાં બેસી જતા સંપ નિર્માણની નબળી કામગીરી સામે આવી છે. આખો સંપ જમીનમાં બેસી જતા ભર ઉનાળે વીસ હજારથી વધુ ઘરોમાં પાણીની વિતરણ વ્યવસ્થા ખોરવાતા સંપની નબળી કામગીરીનું પરિણામ સ્થાનિક લોકોને ભોગવવું પડશે. તો ભર ઉનાળે મચ્છુ નદી બે કાંઠે વહી રહી છે. મચ્છુ બે ડેમના પાંચ દરવાજા બે ફૂટ પર ખોલવામાં આવતા હવે મચ્છુ નદી બે કાંઠે વહી રહી છે. ડેમના પાંચ દરવાજા રિપેર કરવાના હોવાથી હાલ ડેમનું પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. પંદર તારીખ સુધી ડેમમાંથી પાણી છોડવામાં આવશે. તો વડોદરામાં પ્રી મોન્સૂનની કામગીરીમાં વેગ આવે તે માટે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રીએ પશ્ચિમ ઝોનની મુલાકાત લીધી હતી. તો કામની ક્વોલિટી ચેક કરી હતી, નવીન રસ્તાના કામનું નિરીક્ષણ કર્યું હતું. નાગરિકોને ચોમાસામાં કોઈ પણ મુશ્કેલી ન પડે તે માટે ઝડપથી કામ કરવાની તાકીદ કરી છે. બનાસકાંઠામાં કાંકરેજની થરા નગરપાલિકાના અઢી વર્ષની ટર્મ પૂરી થતા પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ચેતનાબેન સોનીની નગરપાલિકાના પ્રમુખ તરીકે અને ઉપપ્રમુખ તરીકે નીતા કુંવરબા વાઘેલાની વરણી થઈ છે. ભાજપ દ્વારા મેન્ડેટ આપતા પ્રમુખ અને ઉપપ્રમુખની બિનહરીફ વરણી થઈ છે.
તો કચ્છની પ્રખ્યાત કેસર કેરી આ વખતે લોકોને ખાવા નહીં મળે, કેમ કે બીપરજોય વાવાઝોડા વચ્ચે આવેલ કમોસમી વરસાદના કારણે કેરીના પાકને મોટી નુકસાનીના કારણે કચ્છની પ્રખ્યાત કેસર કેરી આ વખતે બજારમાં ખૂબ ઓછી નજર આવશે. ગત વર્ષ કરતા ચાલુ વર્ષે ચાલીસ ટકા જેટલો ઘટાડો કચ્છની કેરીમાં જોવા મળી રહ્યો છે. બે હજાર ત્રેવીસમાં આવેલ બીપરજોય વાવાઝોડાના કારણે ખેડૂતોના ઊભા પાકમાં નુકસાની થઈ હતી, જેમાં સૌથી વધારે બાગાયતી પાક કેરી અને ખારેકમાં સૌથી વધારે નુકસાની થઈ હતી. તો વાવાઝોડામાં ફૂંકાયેલા ભારે પવનના કારણે કેરીના ફૂલ ખરી પડ્યા હતા, જેના કારણે ખેડૂતોને મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તો હાલ કેરીની સિઝન ચાલુ થઈ છે ત્યારે દેશ અને વિદેશમાં પ્રખ્યાત કચ્છની કેસર કેરી આ વખતે બજારમાં ખૂબ ઓછી નજર આવશે. આ વખતે કચ્છની કેસર કેરી ખાવી હશે તો વધારે પૈસા આપવા પડશે. કમોસમી વરસાદને કારણે કેરી ઉપર આવેલ ફૂલ ખરી પડ્યા હતા. હવે કેરીની સિઝન ચાલુ થઈ છે ત્યારે કચ્છની પ્રખ્યાત કેસર કેરી આ વખતે ત્રીસથી ચાલીસ ટકા જેટલી બજારમાં આવશે.
કેરીને આ વખતે તો ત્રીસ ટકાથી ચાલીસ ટકા જ લોકોને ખાવા મળશે. એનું કારણ છે કે પંદર જુલાઈએ જે વાવાઝોડો આવ્યો બે હજાર ત્રેવીસમાં, એમાં ઝાડ પૂરા હલી ગયા, એટલે મૂળિયા સાથે હલી ગયા, એટલે એમાં ફૂલ ઘણા ઓછા આવવાના કારણે ફૂલ ઓછું હતું. તો પણ ખેડૂતે પોતાની મહેનત કરી અને ફૂલોને જેટલું બન્યું એટલે એંસી નેવું ટકાના હિસાબે સંભાળી લીધું. પછી જે માર્ચ મહિનામાં ઝાકળ આવી, ખારી ઝાકળ હતી, એમાં કેરી ડ્રોપિંગ થઈ ગઈ. કમર સુધી વરસાદો પડી, એમાં કેરી ડ્રોપિંગ થઈ ગઈ. એટલે હવેની કેરી બચેલી ત્રીસથી ચાલીસ ટકા જ છે, એટલે આ કેરી ઓછી બચેલી છે. ખેડૂતોને હવે એના ભાવ મળે એનું કારણ છે કે અત્યારે પ્રાઇઝની એવી પરિસ્થિતિ છે કે જો ભાવ નહીં મળે તો લોકો જે રાહ જોઈને બેઠા હોય કચ્છની કેરીની કે કેરી કચ્છની ક્યારે આવે, ગમે તેવો હોય એને કચ્છની કેરીનો તો માં હોય જ, એટલે એ કેરી ખાવા નહીં મળે, ખેડૂતોને ભાવ પૂરતા મળે.
ગયા વખતે તો જો માલ પુષ્કળ હતો, પણ વાવાઝોડું આવ્યો એના હિસાબે તો માલ પૂરો પૂરો થઈ ગયો, કારણ કે ઝાડ સીકે માલ પડી ગયો હતો, એટલે માણસોને બહુ નુકસાની ગઈ. ને આ વખતે થોડો વેધરનો ઓર ગયા વખતે જે મોટા જે ઝાડ હતા એ પણ ઝાડ પડી ગયા હતા, એ નુકસાની હતી. ને બીજો નવો ફાલ છે તો ફાલમાં પણ એટલો બધો ક્લાઇમેટના હિસાબે માલ હતા આ વખતે આવ્યો નથી. કચ્છ એટલે બેસ્ટ કેરી ઓલ India નહીં પણ અત્યારે વર્લ્ડમાં પણ કેસર કેરી વખણાય છે, કારણ કે આપણે અહીંયા નથી, એક્સપોર્ટ પણ થાય છે ને India માં આપણી ડિમાન્ડ બહુ સારી રહે છે કચ્છની, કારણ કે એનો ટેસ્ટ ટેસ્ટ વાઇઝ છે ને આપણો કચ્છનો બહુ સારો રહે. આમાં તો શું છે, અમે તો ટ્રેડિંગનું કામ કરીએ છીએ, અમારા અંદર ટ્રેડિંગમાં જ માલ આવે છે. પણ ગયા વખતે જે માલ સરખામણી આવ્યો ને એ વખતે આ અમને એમ લાગે છે કે પચાસ ટકા જેવો આવશે હાથમાં, કારણ કે આ વખતે માલ એટલો આવશે નહીં. બીજો શું છે કે બારે પણ માલ આપણો એટલો બધો જાય છે, એટલે ભુજ માટે તો કચ્છ માટે તો માલ બહુ ઓછો જ આવે છે, મળે છે આપણા હાથમાં આવે છે. બાકી મોસ્ટલી વધારો માલ, કારણ કે બારે ડિમાન્ડ સારી છે, મહારાષ્ટ્ર છે, દિલ્હી છે, એ બાજુ આપણે માલની ડિમાન્ડ સારી એટલે ત્યાં જ વધારે પડતો માલ જાય છે. પણ આ વખતે એ પણ થોડોક એ લોકો ત્યાં માલ ભાવમાં અત્યારે જો એવરેજ માર્કેટ હમણાં જોઈએ તો એંસીથી પંચ્યાસી રૂપિયા અત્યારે લેવલ અત્યારે માર્કેટ ચાલી રહી છે. હવે આગળ જો માલ જો વરસાદને બધું ટકી ગયો, વરસાદ નીકળી ગયો અને સૌરાષ્ટ્રમાં નુકસાન થશે તો આ આ ડબલ પૈસા થઈ જશે, તો સમજી લો કે એકસો વીસ ત્રીસ રૂપિયા માર્કેટ આવશે.
આજે Gujarat ગૌણ સેવા પસંદગી મંડળની વર્ગ ત્રણની પરીક્ષા લેવામાં આવી રહી છે. Senior clerk, junior clerk, head clerk અને ઓફિસ આસિસ્ટન્ટ જેવા જુદા જુદા એકવીસ વિભાગીય પદ માટે પરીક્ષા યોજાઈ છે. તો જાન્યુઆરીમાં પાંચ હજાર પાંચસો ને ચોપન પદ ઉપર ભરતી કરવા જાહેરાત બહાર પાડી હતી, જેમાં વીસથી પાંત્રીસ વયના ઉમેદવારો પરીક્ષા આપી શકે. અગાઉ પરીક્ષાની તારીખમાં પણ ફેરફાર કરવામાં આવ્યો હતો. તો હાલ ઉમેદવારો કોમ્પ્યુટર બેઝ પરીક્ષા આપશે. વિશ્વ સુપ્રસિદ્ધ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ સાથે આહિર સમાજના અગ્રણીઓ દ્વારા ભવ્ય રીતે સોમનાથ મહાદેવને ધ્વજારોહણ અને ભોજન પ્રસાદનો કાર્યક્રમ યોજાયો હતો. સામાન્ય રીતે વેકેશનમાં વિદ્યાર્થીઓ ફરવાલાયક સ્થળો પર પરિવાર સાથે જવાનું પસંદ કરતા હોય છે, પરંતુ અહીં કંઈક અલગ જ મેસેજ સર્વ સમાજને આપવામાં આવ્યો છે. કચ્છના આહિર સમાજના શિક્ષકો દ્વારા હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ સાથે કચ્છથી સોમનાથ મહાદેવનો પ્રવાસ સાથે સોમનાથ મહાદેવને ધ્વજારોહણ અને સમૂહ ભોજનનું આયોજન કરાયું હતું. સોમનાથ ગુરુકુલથી વાતે ગાતે અને દેશી ઢોલ અને શાહી પાઘડી તથા ધ્વજા સાથે હજારોની જનમેદની સોમનાથ પહોંચી હતી, જેમાં આહિર સમાજના અગ્રણીઓમાં હીરાભાઈ જોટવા, ધારાસભ્ય ભગવાનભાઈ બારડ, અશોક મારુ સહિત લોકો જોડાયા હતા. તો વિદ્યાર્થીઓમાં ધાર્મિક લાગણી ઉદ્ભવે સાથે સંકલન અને સંગઠન જળવાઈ રહે તેમજ કચ્છ અને કાઠિયાવાડ આહિર સમાજ એક જ છે તેવા સંકલ્પ સાથે કચ્છથી આહિર સમાજના રવિભાઈ આહિર, માવજીભાઈ આહિર સહિતના દ્વારા આ ભવ્ય આયોજન કોઈ પણ પાસે એક પણ રૂપિયો લીધા વગર કરવામાં આવ્યું હતું.
વર્ષે એવું એનું આયોજન થાય છે કે તેઓ ગામના લોકોને અને અમારા જેવા દીકરીઓને આવી રીતે ઢોલનો પહેરવેશ પહેરી, આ યુનિફોર્મ આપી અને એક મંદિરની જગ્યાએ કોઈ બી સ્થાન ઉપર, જેમ કે આ ચારધામ હોય યા ફિર કોઈ બી સ્થાન ઉપર લઈ જાય છે અને ત્યાં અમને દર્શન કરાવે છે. અને તથા અમારું કે ને કે એક સપનું હોય છે કે અમે કોઈ જગ્યાએ જઈને દર્શન કરીએ. આજે અમે પહેલી વાર અહીંયા આવ્યા છીએ. સોમનાથ અમારું આ ફર્સ્ટ વાર છે, તો અમે અમારા સમાજ, આહિર સમાજ અને માવજીભાઈનું ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ કે તેઓ આવી જ રીતે અમને સહકાર અને સપોર્ટ કરતા રહે. વિદ્યાર્થીઓ માટે કાર્યક્રમ એવી રીતે હતું કે જે બી જેમને બી એક ભાગ લેવો હોય તો તે લોકોને પોતાના ખાલી નામ લખાવવાના હતા અને બસ, એને વિના મૂલ્યે કોઈ બી એક બી ચાર્જ, નકર હર આપણે જોતા ક્યાંક જઈએ તો આપણે થોડોક ચાર્જ સો બસો યા ફિર હજાર સુધી તો હોય જ આટલે દૂર આવી, પણ અમને અમારા સમાજવાળા જેમ કે એકદમ ફ્રીમાં, એકદમ વિના મૂલ્યે અમને અહીંયા સુધી લઈ આવે છે અને અમને અહીંયા ખડે દર્શન બી કરાવે છે. અમે અહીંયા સોમનાથ મહાદેવના ધ્વજરોહણમાં આજે બધા ભાગ લેવા માટે આવ્યા છીએ અને અમે ભાગ આવો જ લેતા રહેશું. એટલા માટે આપણે માવજીભાઈને અમે વિનંતી કરીશું કે આવા જ કાર્યક્રમ કરતા રહે અને અમને સપોર્ટ આપતા રહે.
આજ રોજ કચ્છથી આહિર સમાજ મોટા પાયે વિદ્યાર્થીઓની ઉજ્જવળ કારકિર્દી માટે એ શિક્ષણમાં આગળ વધે, દરેક ખાતાકીય પરીક્ષાઓ અને અન્ય પરીક્ષાઓમાં આગળ વધે એમના માટેનું એમની એક પ્રાર્થના ભગવાન સોમનાથ પાસે રાખેલી અને એ આજે ખૂબ મોટા પ્રમાણમાં અહીંયા આવ્યા છે અને સમાજને એક જાગૃત કરી અને શિક્ષણ તરફ વળે એટલે એમને ખૂબ ખૂબ રવિભાઈ અને માવજીભાઈ તથા એમની ટીમને હું અભિનંદન પાઠવવા આવ્યો હતો અને સાથે સાથે ભગવાન સોમનાથના દર્શન કર્યા, એના આશીર્વાદ લીધા. કારણ કે હમણાં જ પાર્લામેન્ટની ચૂંટણી ગઈ, હજુ રિઝલ્ટ બાકી છે, જ્યારે શરૂઆત છે એ જ ભગવાન સોમનાથના આશીર્વાદ લઈને કર્યો હતો, તો આજે પેટી બંધ થયા પછી પણ ભગવાન સોમનાથના આશીર્વાદ લઈએ અને આ વિસ્તારની પ્રજા જે પીડિત છે એમને રાહત આપવા માટે પરિવર્તન જરૂર છે અને વિશ્વાસ છે કે આ સીટમાં પણ પરિવર્તન છે અને દેશમાં પણ પરિવર્તન છે. ત્યારે સોમનાથ દાદાના દર્શન માટે આવ્યો હતો.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.